મિત્રો, પીએમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે મિત્રો, એ આપણને દિવાળીના છેલ્લા દિવસે મિત્રો આપણને મળે તેવી અત્યારે પૂરેપૂરી શક્યતા દર્શાવવામાં આવે છે. અમુક એવા સ્ટેટ છે જ્યાં ઓલરેડી જે 2000 રૂપિયાનો હપ્તો છે મિત્રો, તે અગાઉથી આ વખતે જમા કરી દેવામાં આવેલો છે. પંજાબ છે, હરિયાણા છે, હિમાચલ પ્રદેશ છે, એ બધા જગ્યાએ આપણને પૂર વરસાદનું ભારે નુકસાન જોવા મળેલું હતું. તેના લીધે તે બધી જગ્યાએ મિત્રો આપણને જે આ હપ્તા છે 2000 રૂપિયાના, એ જમા કરી દેવામાં આવેલા છે. એટલે કે આ વધારે ચાન્સ બને મિત્રો કે આ વખતે ગુજરાતની અંદર પણ આપણને જે હપ્તો છે મિત્રો, એ દિવાળીમાં મળી જાય. આનું કારણ છે મિત્રો કે આપણને ગયા વર્ષે પણ જે હપ્તો મળેલો હતો એ આપણને દિવાળીના 25 દિવસ પહેલા મળેલો હતો. આપણે એવું માનીએ કે આ વખતે 25 દિવસ પહેલા ના મળે, પરંતુ દિવાળીના જો છેલ્લા દિવસે મળે તેવી પણ અત્યારે પૂરેપૂરી સંભાવના આ વખતે દર્શાવે છે. હવે તમને ધારો કે 20મો હપ્તો મિત્રો ના મળેલો હોય તો તમારે ખાલી એક જ વસ્તુ કરવાની છે કે જે તમારું ઈ કેવાયસી છે તે તમારે કમ્પ્લીટ કરવાનું છે. એટલે કે જો તમને 20મો હપ્તો ના મળેલો હોય તો તે તમારા 20મો હપ્તો જે છે એ 21મા હપ્તામાં મિત્રો કાઉન્ટ થઈ જશે. એટલે કે જો તમને 2000 રૂપિયા ના મળેલા હોય તો આ વખતે તમને 21મા હપ્તામાં મિત્રો 4000 રૂપિયા આ વખતે સરકાર દ્વારા તમને આપવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. આવા જ રોજ અપડેટ જોવા માટે આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો અને તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો.